નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 2025માં 100 વર્ષ બાદ એક અનોખો ગ્રહીય સંયોગ બની રહ્યો છે, જે મિથુન, મકર અને કેટલીક અન્ય રાશિના જાતકો માટે ભાગ્ય બદલાવનારી ક્ષણ સાબિત થશે. આ ગ્રહોની વિશિષ્ટ ગતિશીલતા અને રાહુ શનિ ગુરુના સંયોગના દ્રશ્યો તમારા જીવન પર કેવી રીતે પ્રભાવ પાડશે તે જાણીને તમે ચકિત થઈ જશો. શું તમે જાણો છો કે આ સંયોગ એક એવી શક્તિ લાવે છે જે તમારા કારકિર્દી, સ્વાસ્થ્ય અને સંબંધોમાં અભૂતપૂર્વ સુધારો કરી શકે છે? આ વિડિયોમાં અમે આ સુંદર સમયગાળાના રહસ્યો ઉકેલવા જઈ રહ્યા છીએ અને તમને બતાવીશું કે આ ક્ષણોને કેવી રીતે તમારા લાભ માટે ઉપયોગમાં લઈ શકાય. જો આ વિડિયો જોવો તમને ઉપયોગી લાગે તો તેને લાઇક અને શેર કરી તમારા મિત્રો સાથે પણ વહેંચજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી આવી રસપ્રદ માહિતી તમને હંમેશા મળી રહે. 2025માં 100 વર્ષ બાદ અનોખો સંયોગ, મિથુન મકર સહિત આ રાશિના જાતકોનું નસીબ બદલાશે. વર્ષ 2025માં ગ્રહોની બદલાતી ચાલ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. વર્ષ 2025માં કેટલાક શુભ સંયોગો બની રહ્યા છે જે કેટલીક રાશિઓ માટે ફાયદાકારક સાબિત થશે. માર્ચ 2025માં ન્યાયના દેવતા શનિદેવ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં ગોચર કરશે. આ દિવસે આંશિક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. એક જ દિવસે શનિ ગોચર અને સૂર્યગ્રહણનો સંયોગ તમારા જીવનમાં કેટલાક નવા ફેરફારો લાવવા જઈ રહ્યો છે. કેટલીક રાશિના જાતકોને કરિયરમાં સફળતા મળશે અને બિઝનેસમેનને આકસ્મિક ધન લાભ થશે. આવો જાણીએ કઈ રાશિના જાતકોનું નસીબ બદલાશે. 1. મિથુન રાશિ. 100 વર્ષ બાદ 2025માં એક અનોખો ગ્રહીય સંયોગ બનવાનું છે, જે મિથુન રાશિ માટે આશીર્વાદરૂપ સાબિત થવાનું છે. આ ગ્રહીય સંયોગમાં બુધ, શનિ અને ગુરુના ખાસ ગોઠવણો મિથુન રાશિના જાતકો માટે નવા અવકાશ અને ઉન્નતિના દરવાજા ખોલી દેશે.
આ સમય મિથુન રાશિના જાતકો માટે જીવનના અનેક ક્ષેત્રોમાં નવી શરૂઆત થશે અને આપના જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન જોવા મળશે. મિથુન રાશિના પ્રભુ ગ્રહ બુધને જ્ઞાન, તર્કશક્તિ અને ક્રિયાશીલતાના પ્રતીક માનવામાં આવે છે. 2025માં આ અનોખા ગ્રહીય સંયોગ દરમિયાન બુધની સ્થિતિ અત્યંત મજબૂત રહેવાની છે, જેના કારણે મિથુન જાતકોને વિચારોની સ્પષ્ટતા મળશે અને તેમના નિર્ણયો વધુ ફળદાયી સાબિત થશે. આ સમયગાળામાં બુધનો પ્રભાવ લેખન, સંચાર અને વિચારોના વિકાસ માટે ઉત્તમ સાબિત થશે. 2025નો આ સંયોગ મિથુન જાતકો માટે કારકિર્દી ક્ષેત્રમાં નવી તકો લાવશે. તમારા માટે એવા અવસર ઊભા થશે જે તમને પદોન્નતિ અને નાણાકીય વૃદ્ધિ તરફ દોરી જશે. જે લોકો નવા વ્યવસાયની શરૂઆત કરવા માંગે છે તેમના માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારા વિચારોને અમલમાં મૂકો અને ભવિષ્યના ફાયદા જુઓ. આ ગ્રહીય પરિવર્તનના કારણે મિથુન રાશિના જાતકોને નાણાકીય સ્થિતિમાં મજબૂતી મળશે. જૂની રોકાણો સારી રીતે ફળ આપશે અને નવા રોકાણ માટે ઉત્તમ તક મળશે. મિથુન જાતકોના સંબંધોમાં ગર્મજોશી અને સમજણ વધશે. મિત્રો, પરિવાર અને જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. જો તમે અવિવાહિત છો તો આ સમયગાળામાં લગ્ન માટે યોગ બનશે. 2025માં ગુરુ અને શનિનો સંયોગ મકર રાશિમાં થાય છે, જે મિથુન માટે નવું અવકાશ લાવે છે. શનિ તમારામાં ધીરજ અને સંયમ વધારશે, જ્યારે ગુરુ તમને નવી તકો અને આશીર્વાદ આપશે. આ ગ્રહીય ગોઠવણ મિથુન જાતકો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને તે લોકો માટે જે લાંબા સમયથી સંઘર્ષનો સામનો કરી રહ્યા છે. આ ક્ષણે તમારી મહેનતનું પરિણામ મળવાનું શરૂ થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓ મેળવી શકશો. આ વિડીયોમાં તમે જાણી શકશો કે કેવી રીતે 2025નો આ ગ્રહીય સંયોગ તમારું નસીબ સંપૂર્ણપણે બદલવા જઈ રહ્યો છે.
તમે તે ખાસ ટિપ્સ પણ શીખશો જે તમને સફળતા તરફ દોરી જશે. તો આ ઉત્તમ અવકાશ ચૂકી જશો નહીં. જો આ માહિતી તમને ઉપયોગી લાગે તો વિડિયોને લાઇક કરવું, શેર કરવું અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે ગ્રહોની આકર્ષક વાતોથી હંમેશા માહિતગાર રહી શકો. મિથુન રાશિના જાતકો માટે શનિ ગોચર અને સૂર્યગ્રહણ લાભદાયી સાબિત થઈ શકે છે. વેપારીઓને આકસ્મિક ધન લાભ મળી શકે છે, જેના કારણે તેમની તમામ નાણાકીય સમસ્યાઓ દૂર કરશે. યુવાનોને તેમની મહેનતનું ફળ મળવાનું છે. તમારું નસીબ ચમકી જશે. નોકરી કરતા લોકો કાર્યસ્થળ પર તેમના કામના વખાણ થશે. તમારા કાર્યસ્થળ પર પ્રમોશનના સંયોગ બની રહ્યા છે. બીજી તરફ વિદ્યાર્થીઓને પરીક્ષામાં સારા માર્ક્સ મળી શકે છે. 2. ધન રાશિ. 100 વર્ષ બાદ 2025માં બનનારો ગ્રહીય સંયોગ આકાશના એક વિશિષ્ટ ચમકતા તારા જેવો છે, જે ધન રાશિના જાતકોના જીવનમાં નવા પ્રભાવ લાવશે. આ અનોખો ગ્રહયોગ શનિ, ગુરુ અને રાહુ જેવા મહત્તમ ગ્રહોની ગોઠવણથી બનેલો છે, જે તમારા જીવનમાં વિશેષ ઉર્જા અને નવી તકોની ભરમાર લાવશે. ધન રાશિ, જે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુના પ્રભુત્વ હેઠળ આવે છે, આ સમયગાળા દરમિયાન તેમના માટે જીવનના વિવિધ ક્ષેત્રોમાં આશ્ચર્યજનક સુધારાઓ જોવા મળશે. ધન રાશિ જ્ઞાન, આશાવાદ અને ઉમંગનો પ્રતીક છે. ગુરુ, જે આ રાશિનો શાસક ગ્રહ છે, દરેક સંજોગમાં ધન રાશિના જાતકોને નવી દિશા આપવાનું કામ કરે છે. 2025માં ગુરુનો પ્રભાવ અત્યંત મજબૂત રહેશે, જે તમારા જીવનમાં સિદ્ધિઓ અને ઉન્નતિ માટેનો માર્ગ પ્રસિદ્ધ કરશે. આ સંયોગ તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવે તેવા ઘણા સંકેત આપી રહ્યો છે. 2025ના અદ્ભુત ગ્રહીય સંયોગમાં ઘણા ગ્રહો અનુકૂળ સ્થિતિમાં હશે. ખાસ કરીને શનિ અને ગુરુના સંયોગના કારણે ધન રાશિના જાતકો માટે જીવનના ઘણા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ ફેરફારો થશે. ધન રાશિના જાતકો માટે આ સંયોગ નાણાકીય વૃદ્ધિ માટે અનુકૂળ સાબિત થશે.
તમને અચાનક નાણાકીય લાભ થશે, જે તમારા માટે નવી તકો લાવશે. ખાસ કરીને ભવિષ્યના રોકાણો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. 2025માં ધન રાશિના જાતકોના સંબંધો વધુ મજબૂત બનશે. પરિવારજનો સાથે વધુ ઘનિષ્ઠતા અને સમજૂતી વધશે. જો તમે કોઈ નવા સંબંધમાં પ્રવેશ કરવા માંગતા હોવ તો આ સમય વધુ શુભ સાબિત થશે. આ ગ્રહ્ય ગોઠવણ તમને આત્મિક શાંતિ અને સંતોષ આપશે. તમારું જીવન વધુ સંતુલિત બનશે અને તમે તમારી અંદર ઉત્સાહનો અનુભવ કરી શકશો. જો કે આ સમયગાળા માટે મોટાભાગના સંજોગો અનુકૂળ રહેશે. તમારે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તરફ ખાસ ધ્યાન આપવું જોઈએ. નિયમિત વ્યાયામ અને આરોગ્યપ્રદ આહાર તમારા માટે આકર્ષક રહેશે. શનિ ગોચર અને સૂર્યગ્રહણનો સંયોગ ધન રાશિના લોકોના જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. નોકરી કરતા લોકોને નોકરીમાં નવી જવાબદારી મળી શકે છે. ઓફિસમાં તમને નવી વસ્તુઓ શીખવા મળશે. બીજી તરફ તમને કાર્યક્ષેત્રમાં માનસન્માન પણ મળશે. જો તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માંગો છો, તો આ સમય તમારા માટે ખૂબ મૂલ્યવાન છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ વિડીયોમાં ધન રાશિના જાતકો માટે 2025ના ગ્રહ્ય સંયોગના દરેક પાસાને સરળતાથી સમજાવવામાં આવશે. આ સાથે તમે શીખી શકશો કે આ અવકાશનો શ્રેષ્ઠ રીતે ઉપયોગ કેવી રીતે કરવો કે જેથી તમે તમારા જીવનના મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં ઉન્નતિ મેળવી શકો. 3. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે 2025 એક વિશિષ્ટ વર્ષ સાબિત થવાનું છે. 100 વર્ષ બાદ એક અદ્ભુત ગ્રહ્ય સંયોગ બની રહ્યો છે, જે મકર રાશિના જાતકોના જીવનમાં અપ્રતિમ ફેરફાર લાવશે. શનિ, જે મકર રાશિના શાસક ગ્રહ છે, આ સમયગાળા દરમિયાન ખાસ શક્તિશાળી ગોઠવણમાં રહેશે. સાથે જ ગુરુ અને રાહુના સંયોગથી મકર જાતકોના જીવનમાં સફળતા, પ્રગતિ અને નવું ઉર્જાવાન યોગ સર્જાશે. આ વિશેષ સમયગાળામાં મકર જાતકોના જીવનના વિવિધ ક્ષેત્રોમાં નવી તકો અને પ્રેરણાનું પ્રવાહ જોવા મળશે. મકર રાશિ શનિ ગ્રહના શાસન હેઠળ આવેલી રાશિ છે, જે કુશળતા, નિયમશીલતા અને મહેનતના પ્રતીક રૂપે ઓળખાય છે.
2025ના આ ગ્રહીય સંયોગમાં શનિ મકર રાશિના જાતકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. શનિનો પ્રભાવ તમારી કારકિર્દી, નાણાકીય સ્થિતિ, સંબંધો અને જીવનના તમામ ક્ષેત્રોમાં ઉન્નતિ લાવશે. આવનાર વર્ષ 2025માં મકર રાશિના જાતકો માટે કેટલીક અનોખી તકો ઊભી થશે. શનિ અને ગુરુના સંયોગ સાથે રાહુના સ્થાન પરિવર્તનથી મકર જાતકોના જીવનમાં મહત્વના ફેરફારો થશે. મકર રાશિના જાતકો માટે 2025 કારકિર્દી માટેનો સોનેરી સમય સાબિત થશે. તમે તમારી મહેનતના ફળ મેળવશો અને તમને એવી તકો મળશે જે તમારા જીવનમાં પદોન્નતિ અને વિકાસ લાવશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ શ્રેષ્ઠ સમય છે. મકર રાશિના જાતકો માટે આ ગ્રહ્ય સંયોગ નાણાકીય રીતે મજબૂતી લાવશે. તમારા માટે પૈસાના નવા સ્ત્રોત ઊભા થશે અને તમારું નાણાકીય સંચાલન વધુ મજબૂત બનશે. જૂના રોકાણોથી લાભ મળશે અને નવા રોકાણ માટે અનુકૂળ સમય રહેશે. મકર રાશિના જાતકો માટે આ સમય સંબંધોમાં મજબૂતી લાવશે. પરિવારજનો અને મિત્રોના સહયોગથી તમે મુશ્કેલીઓ પર વિજય મેળવશો. જો તમે અવિવાહિત છો, તો આ સમયગાળા દરમિયાન લગ્ન માટે યોગ્ય તક ઊભી થશે. 2025માં મકર રાશિ માટે શનિ અને ગુરુના સંયોગથી તમારામાં સંયમ અને ધીરજ વધશે, જ્યારે રાહુ તમારા વિચારોને નવા વિચારમાર્ગ તરફ દોરી જશે. આ ગ્રહોનું સમન્વય તમારા જીવનમાં નવી પ્રેરણાઓ અને ઉર્જાનો પ્રવાહ લાવશે. આકસ્મિક તકો પણ મળી શકે છે, જે તમારી સફળતાના દરવાજા ખોલી શકે છે. આ ગ્રહ્ય સંયોગ મકર જાતકો માટે મહેનતનું ફળ લાવશે. તમારે તમારું ધ્યાન તમારી મંજિલ પર રાખવું છે અને નિયમશીલતા દાખવીને આગળ વધવું છે. મકર રાશિના જાતકો માટે સૂર્યગ્રહણ અને શનિ ગોચરનો આ સંયોગ ફળદાયી સાબિત થશે. તમારી પૈતૃક સંપત્તિના મામલાનો ઉકેલ આવશે. જૂના રોકાણમાંથી તમને પૈસા મળી શકે છે. નોકરીમાં કામ કરતા લોકોને તેમના કાર્યસ્થળ પર નવી વસ્તુઓ શીખવા મળશે અને તમારા પ્રમોશનની પણ સંભાવના છે.
તમને આકસ્મિક ધન લાભ થવાની સંભાવના છે. આ વિડીયોમાં મકર રાશિના જાતકો માટે 2025ના આ વિશેષ ગ્રહ્ય સંયોગના રહસ્યો ઉકેલવામાં આવશે. તમે જાણશો કે કેવી રીતે આ ગ્રહ્ય સંયોગ તમારા જીવનને નવી દિશા આપી શકે છે. સાથે જ તમને એવી ટિપ્સ મળશે જે તમારા માટે સફળતાનો રસ્તો સરળ બનાવશે. આ અદ્ભુત માહિતીથી ભરપૂર વિડિયો અંત સુધી જોવો અને જરૂરથી તેને લાઇક કરવું, શેર કરવું અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ રસપ્રદ અને મહત્વપૂર્ણ માહિતી મળતી રહે.